અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ઘટના. બાયડની વાત્રક હોસ્પિટલમાંથી મળી આવ્યું નવજાત ભ્રૂણ. હોસ્પિટલના ગ્રાઉન્ડ ફ્લોર પર મહિલા ટોયલેટના ટબમાંથી મળી આવ્યું ભ્રૂણ. હોસ્પિટલમાં જ ભ્રૂણ મળી આવતા મચી જવા પામી ચકચાર. નવજાત ભ્રૂણ બાબતે સેવાઈ અનેક શંકા કુશંકા. ભ્રૂણ મળી આવવાની જાણ થતાં પોલીસ વાત્રક હોસ્પિટલ પહોંચી. વાત્રક હોસ્પિટલના સીસીટીવી મેળવવાની પોલીસે તજવીજ હાથ ધરી. મૃત બાળકના ડીએનએ અને ફોરેન્સિક લેબમાં મોકલાશે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.